પાલનપુરના મહેશ વસાવા પણ હવે ભાજપમાં જોડાયા છે. સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તોડજોડની રાજનીતિ વધુ સક્રિય થઈ રહી છે. રાજ્યમાં ભાજપ જોડો અભિયાન ચાલી રહ્યું છે. હવે સામે આવી રહેલી માહિતી અનુસાર બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. તેઓ તેમના અનેક સમર્થકો સાથે જોડાયા છે. આ સાથે જ પાલનપુરના મહેશભાઈ પટેલ પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. સ્વર્ગીય છબીલદાસ મહેતાની પુત્રી નીતા મોદી ભાજપમાં જોડાયા છે. સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. આ સમયે સી આર પાટીલે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને તેઓએ કહ્યું કે આજે રાષ્ટ્રીય સ્તરે અનેક પ્રોજેક્ટ્સ પૂર્ણ થયા છે. લોકોના કામ પૂરા થયા તે વધુ મહત્વનું છે. પીએમએ ગઈકાલે દસ એરપોર્ટનું એક સાથે લોકાર્પણ કર્યું હતું. અગાઉ સુરતમાં એરપોર્ટ માટે આંદોલન કરવું પડ્યું હતું. અમારો સંકલ્પ બે હજાર સત્યાવીસ સુધીમાં દેશને વિકસિત બનાવવાનો સંકલ્પ છે. આ સંકલ્પ સિદ્ધ કરવામાં તમારા બધાનો સાથ જરૂરી છે. આખા દેશમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આજે જોડાનારા સૌ ભાજપમાં સ્વાગત કરું છું. ભાજપમાં કાર્યકર તરીકે જોડાનાર સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે, છેલ્લા કેટલાક સમયથી ભાજપમાં જોડાવાને લઈને મહેશ વસાવાના તેમના પિતા છોટુ વસાવા સાથે મતભેદ હતા. આ વાત વિધાનસભા ચૂંટણી સમયે મતભેદ સામે આવ્યા હતા. કહેવાય છે કે મહેશ વસાવા આદિવાસી વિસ્તારમાં વર્ચસ્વ ધરાવે છે. હવે તેમની સાથે અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાશે. મહેશ વસાવાનો ભાજપમાં જોડાવાનો તખતો તૈયાર થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મહેશ વસાવા સાથે બેઠક કરી હોવાની માહિતી પણ સામે આવી છે. હવે ઉમેદવાર મનસુખ વસાવા પણ બેઠકમાં જોડાયા હતા. આગામી દિવસોમાં થનાર કાર્યક્રમ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહેશ વસાવા છોટુ વસાવાના પુત્ર અને બીટીપી અધ્યક્ષ છે.
મુખ્યત્વે આદિવાસી સમાજના નેતા અને પૂર્વ ધારાસભ્ય આદરણીય મહેશભાઈ વસાવા, એમના આદિવાસી સમાજ અને અન્ય સમાજના સૌ સમર્થકો, બીપીટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને એમની પાર્ટીમાંથી રિઝાઇન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણ કર્યું છે. એવી જ રીતે દસ વર્ષ સુધી ધારાસભ્ય તરીકે સેવાઓ આપી અને ગઈ વિધાનસભામાં પણ નજીવા મતે હારીને પૂર્વ ધારાસભ્ય તરીકે કોંગ્રેસ પક્ષ છોડીને આદરણીય મહેશભાઈ પટેલ એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે વિધિવત રીતે એમના સમર્થકો સાથે જોડાણા છે. એવી જ રીતે ગુજરાતના આમ આદમી પાર્ટીના રાજ્ય લેવલના સંગઠનમાંથી કામ કરતા, કોંગ્રેસમાં વર્ષોથી કામ કરતા, ખાસ કરીને કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાના સુપુત્રી નીતાબેન મોદી પણ એમના સમર્થકો સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.
જ્યારે બેટી પઢાઓ બેટી બચાવો એમને જ્યારે શરૂઆત કરી આ ગુજરાતની અંદરથી અને સમગ્ર ગુજરાતના જિલ્લાઓની અંદર, ત્યારે હું નર્મદા જિલ્લાની અંદર ડેડિયાપાડાથી ધારાસભ્ય હતા અને એમને ત્રણ દિવસ ત્યાં ગાડી ગામડાઓની અંદર રોકાઈને ગામડે ગામડે જઈને બેટી પઢાઓ બેટી બચાવો એ અભિયાન ચાલુ. હું સાથે ત્રણ દિવસ હતા ને એમની સાથે મને મોકો પણ મળ્યો એમની સાથે પ્રવચન કરવાનો. અને ત્યાર પછી મોદી સાહેબ અમારી સાથે સતત કોન્ટેક્ટમાં રહ્યા. અમે જિલ્લા પંચાયત ભરૂચ પણ સાથે બનાવી, ઘણી વખત ત્યાં બનાવી અને ખાસ કરીને મોદી સાહેબ અમને જ્યારે જ્યારે બી અહીં એમના સીએમ હાઉસ પણ બોલાવતા ત્યારે હું મારા છોકરાઓ સાથે પણ અને મારા મિત્રો સાથે પણ હું ત્યાં અંગત રીતે અમે જતા. સાહેબ અમારા પ્રત્યે પ્રેમ છે અને અમે એટલા માટે જ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કે એમણે જે દેશની વિકાસની અને રાષ્ટ્રની જે વાત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એમ્સ હોય, અત્યારે દેશ માટે એમણે જે જબરજસ્ત મોટું, કેમ કે આ છોતેર વર્ષની અંદર જે કંઈ કોંગ્રેસના લોકોએ કામ નથી કર્યું એ દસ વર્ષની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને અહીંના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં આ બધું કામ થયું છે. એટલે અમે એને પ્રેરાઈને આગળ હજુ પણ વધારે વિકાસનું આગળ વધે, ખાસ કરીને જે ટ્રાઇબલના જે પ્રશ્નો છે, જળ, જમીન અને જંગલ, શિક્ષણ, આ પ્રશ્નોને આગળ અમે જે કંઈ હશે આગળ લઈ જવા માટે કોશિશ કરીશું. તો આજે ખાસ મારે આજના આપણા અહીં અત્યારે પ્રેસ કરી રહેલા ડૉક્ટર ભરતભાઈ ગોગરાજીનો હું આભાર માનું છું. સાથે સાથે મહેશભાઈ પટેલ જેવા એક્સ એમએલએ છે એ સાથે અમે આજે અહીં જોડાયા છે. અમારા હજારો કાર્યકર્તા સાથે આવ્યા છે અને એ કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જેટલા બી કોંગ્રેસ, ચાહે આમ આદમી પાર્ટી, બીટીપી એની અંદરથી મોટી સંખ્યામાં જોડાયા છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.